મમતા સોની અને વિક્રમ ઠાકોર એવી એક જોડી જે ગુજરાતને ભલ ભલા એક્ટરને પાછા પાડે તો એવું તો શું થઈ ગયું અચાનક કે મમતા સોની વિક્રમ ઠાકોર સાથે નથી જતા અને આ બંને જોડી તૂટી ગઈ એવું તો શું વિક્રમ ઠાકોરથી ભૂલ થઈ ગઈ કે પછી વિક્રમ ઠાકોરે કોઈ મમતા સોની સાથે ખરાબ કામ કરી લીધું જેના કારણે મમતા સોની ગુસ્સે થઈ ગયા તો વિક્રમ ઠાકોરે પોતે જ એક મોટો ખુલાસો કર્યો છે કે શાના કારણે મમતા સોની મારી પાસે નથી આવતા અને એનું જે કારણ છે એ જાણીને ખરેખર તમે પણ કહેવા લાગશો કે શું વિક્રમ ઠાકોર આ સાચું બોલી રહ્યા છે શું મિત્રો વિક્રમ ઠાકોરે કોઈ ખરાબ હરકત કરી છે મમતા સોની સાથે કે પછી મમતા સોનીને કોઈ ખરાબ વાતો કરી છે જેના કારણે મમતા સોની આ વિક્રમ ઠાકોર જોડે નથી આવી રહ્યા તો ચલો આપણે બધું જ આ વિડીયોની અંદર જાણીશું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો અને કોણ કોણ એકવાર ફરીથી મમતા સોની અને વિક્રમ ઠાકોરની આ જોડી જોવા માંગે છે એ પણ કોમેન્ટની અંદર જણાવજો તો મિત્રો વાત કંઈક કેમ છે કે એક ઇન્ટરવ્યુ હતું ને તેની અંદર વિક્રમભાઈ ઠાકોરને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શાના કારણે મમતા સોની નથી આવી રહ્યા તો મિત્રો જે પણ આ હફવા ફેલાવી રહ્યા છે કે ખોટી હરકતો કરી છે કે ખરાબ કામ કર્યું છે તો મિત્રો એવું કંઈ નથી આપણા વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર એકદમ સારા માણસ છે કોઈ ખરાબ કામ નથી કર્યું કે એવું કોઈ પણ પ્રશ્નલી નથી પરંતુ થાય છે એવું કે તેમને કોઈ ફેમિલી પ્રોબ્લેમ છે મમતા સુનીને તેના કારણે જ મમતા સોની આ વિક્રમ ઠાકોર સાથે નથી આવી શકતા બાકી બીજું કોઈ પણ પ્રકારનો આની અંદર ઇસ્યુ નથી જણાયો વિક્રમ ઠાકોરે કોઈ પણ ખરાબ વાતો કોઈ પણ ખરાબ વસ્તુ નથી કર્યું વિક્રમ ઠાકોર આપણા સારા માણસ છે તો ઠાકોર સમાજના એક ગૌરવ તરીકે વિક્રમ ઠાકોર છે તો એ કોમેન્ટની અંદર એકવાર ફરીથી જણાવજો કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીની આ જોડી કેવી છે અને એકવાર ફરીથી જોવા માંગો છો કે નથી માંગો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને જો અમારો આ વિડીયો તમને થોડો જ પણ પસંદ આવ્યો છે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા જે ફેન મિત્રો છે તેમને પણ આ વિડીયો શેર કરી લો તેથી તેમને પણ ખબર પડે કે મમતા સુની શાના કારણે નથી આવી શકતા